નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મનુષ્યનું ઘર ફક્ત ને ફક્ત ઈંટો અને દિવાલોનું માળખું નથી હોતું, પરંતુ એ એક પવિત્ર સ્થાન હોય છે જ્યાં દરેક દિવાલ, દરેક અવાજ પોતાના પરિવારની ઉર્જા સાથે જોડાયેલો હોય છે. ઘર માત્ર રહેવાની જગ્યા નથી હોતી, પરંતુ આત્માનું મંદિર હોય છે. ઘરની ઉર્જા આપણી વિચારસરણી, આપણા કર્મો અને આપણા ભાવથી બનેલી હોય છે. એટલા માટે આ સ્થાનને સ્વચ્છ અને પવિત્ર રાખવું ખૂબ જરૂરી છે અને આ સ્થાનને પવિત્ર રાખવું એ આપણી ફરજ અને આપણો ધર્મ પણ છે. પરંતુ જ્યારે તમે જ તમારા દ્વાર અમુક એવા લોકો માટે ખોલી દો છો જેમના મનમાં તમારા પ્રત્યે ઈર્ષાનો ભાવ ભરેલો હોય છે, આવું કરીને જાણતા અજાણતા તમે ખુદ તમારા ઘરની શાંતિનો ભંગ કરી રહ્યા છો. આવનાર વ્યક્તિ એ ભલે કદાચ તમારો મિત્ર હોય, પરંતુ એ વ્યક્તિ એના ઘરની ઉર્જા પોતાની સાથે લઈને ચાલતો હોય છે અને જો કદાચ એના ઘરમાં ઈર્ષા અથવા તો અસંતોષ હોય તો એ નકારાત્મક શક્તિ તમારા દ્વાર સુધી એ વ્યક્તિ દ્વારા પહોંચે છે. મિત્રો, દરેક ઘરની પોતાની એક અદૃશ્ય તરંગ હોય છે. કેટલાક ઘરોમાં પ્રેમ અને સદભાવનાની તરંગો ઉઠે છે તો અમુક ઘરોમાં ઈર્ષા, કજિયા અને કલેશની તરંગો ઉઠે છે. અને કદાચ આવા કોઈ વ્યક્તિના પગલાં તમારા ઘરમાં પડે છે તો એ વ્યક્તિ પોતાની સાથે એવી જ કંપન લઈને આવે છે. એના લીધે ધીમે ધીમે તમારા ઘરની સકારાત્મક શક્તિ નબળી પડવા લાગે છે અને આ વાતની તમને જાણ પણ નથી થતી. મિત્રો, આ સંસાર માત્ર દેખાતી વસ્તુઓથી જ નથી ચાલતો, પરંતુ અમુક અદૃશ્ય ઉર્જાથી પણ ચાલે છે. અને કોઈ પણ મનુષ્યનું મન જેવું હોય છે એવો જ એનો પ્રભાવ ફેલાય છે. ખુશખુશાલ વ્યક્તિનું ઘર અજવાળું ફેલાવે છે અને વિષાદી વ્યક્તિનું ઘર અંધકાર ફેલાવે છે. અને આવા અંધકારનો એક અંશ પણ જ્યારે તમારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તમારા ઘરના સુખના દીવડાની જ્યોત ડગમગવા લાગે છે. ઘણા લોકો એવું વિચારે છે કે ઘરમાં દરિદ્રતા, ગરીબી અને ખરાબી આપણા કર્મોથી આવે છે, પરંતુ ઘણી વખત આ બધી વસ્તુઓ ફક્ત અમુક લોકો કે જે લોકો તમારાથી ઈર્ષ્યા કરી રહ્યા હોય પરંતુ તમને ખબર ન પડવા દેતા હોય, તમારા મોઢે સારા રહેતા હોય, એવા લોકોની સંગતથી પણ આવે છે.
આવા લોકો તમારી સાથે ભલે ખૂબ ખુશ હોય એવો ઢોંગ કરતા હોય, પરંતુ એના મનની તરંગ તમારા ઘરની શાંતિને વેર વિખેર કરી નાખે છે. મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકોએ પોતાના જીવનમાં આ સત્યનો અનુભવ ઘણીવાર કર્યો હશે. મિત્રો, ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમે તો સપનામાં પણ કોઈનું ખરાબ વિચારતા નથી, છતાં પણ અમારા ઘરમાં આટલી બધી અશાંતિ કેમ રહે છે? કારણ કે ઘણીવાર ખરાબી તમારા કર્મોથી નહીં, પરંતુ કોઈ બીજાની સંગતથી તમારા ઘરમાં પ્રવેશ કરે છે. અમુક લોકો જાણતા અજાણતા તમારા ઘરના દ્વારથી અંદર આવીને એના ઘરની નકારાત્મકતાનો અંશ તમારા ઘરમાં છોડી જાય છે અને ત્યારબાદ તમે હંમેશા માટે વિચારતા રહો છો કે અચાનકથી મારા ઘરની અંદર આટલું બધું ભારેપણું કેમ આવી ગયું, આટલી બધી બેચેની કેમ આવી ગઈ? મિત્રો, આપણી પરંપરામાં એવું કહેવામાં આવે છે કે અતિથિ દેવો ભવ, એટલે કે અતિથિને દેવ સમાન માનવામાં આવે છે. પરંતુ અતિથિ ત્યારે જ દેવ સમાન માનવામાં આવે છે જ્યારે એનું મન પવિત્ર હોય. આપણા ઘરે આવનાર દરેક વ્યક્તિ દેવતા નથી હોતો. અમુક લોકો પોતાની અંદર એવી ઉર્જા રાખે છે જે બીજાના સુખને સહન નથી કરી શકતા, અને એવી જ ભાવના જ્યારે તમારા દ્વારથી અંદર પ્રવેશ કરે છે ત્યારે એ તમારી ઉન્નતિમાં અવરોધ બની જાય છે. એટલા માટે મિત્રો, તમારે તમારા ઘરના દ્વારને ફક્ત તાળું મારીને નહીં, પરંતુ વિવેકથી સુરક્ષિત રાખવું જોઈએ. જેવી રીતે કોઈ મંદિરમાં કોઈ પણ અપવિત્ર વસ્તુ નથી લઈ જવાતી, એમ જ તમારા ઘરની અંદર કોઈ પણ અપવિત્ર ભાવનાનો પ્રવેશ ન થવા દો. કદાચ કોઈનું મન તમારા સુખથી બળે છે તો એવા લોકોના પગલાં તમારા ઘરની અંદર તમારું દુર્ભાગ્ય લઈને આવશે એ પાક્કું છે. મિત્રો, ફક્ત ઝાડુ પોતા કરવાથી આપણું ઘર સ્વચ્છ નથી થઈ જતું, પરંતુ ઘરની ઉર્જાને પણ સ્વચ્છ રાખવી પડે છે. કદાચ તમે આવા ઈર્ષાળુ લોકો કે જેના મનમાં દરેક વ્યક્તિ પ્રત્યે ઈર્ષા હોય, પરંતુ આપણી સામે હસતું મોઢું રાખતા હોય એવા લોકોને વારંવાર તમારા ઘરમાં બોલાવશો તો ધીમે ધીમે તમારા ઘરની આભા ઝાંખી પડવા લાગશે. જે ઘરમાં પહેલા હંમેશા હાસ્ય રેલાતું હતું એ ઘરમાં કજિયા કલેશ આવી જશે. જે ઘરમાં પહેલા સમૃદ્ધિ હતી એ ઘરમાં ચિંતાઓ પેદા થવા લાગશે. જે ઘરમાં પહેલા ખૂબ શુભ સંકેતો મળતા હતા એ ઘરમાં અપશુકન થવાનું શરૂ થઈ જશે. મિત્રો, એક રાજ્યની રક્ષા તલવાર કરે છે, પરંતુ આપણા ઘરની રક્ષા વિવેક કરે છે. કદાચ રાજાના મહેલની દિવાલો સોનાની હોય કે પથ્થરની હોય, જો એની અંદર નકારાત્મકતા પ્રવેશ કરી જાય તો સુખ ઝાઝો સમય ટકી નથી શકતું. એટલા માટે મિત્રો, તમે તમારા ઘરના દ્વારને સજાગ રાખો, તમારા ઘરની મર્યાદાને સુરક્ષિત રાખો, કારણ કે જ્યારે નકારાત્મકતા એકવાર તમારા ઘરની અંદર પ્રવેશ કરશે ત્યારબાદ એને બહાર કાઢવામાં ઘણા બધા વર્ષો લાગી જાય છે અને એ બહાર નીકળે છે ત્યાં સુધીમાં તો ઘરની સુખ સમૃદ્ધિ અને શાંતિ આપણાથી ખૂબ દૂર થઈ ગયા હોય છે. મિત્રો, આપણા ઘરની ઉર્જા જ આપણા ઘરની આત્મા હોય છે, એટલે એને ક્યારેય પણ દૂષિત ન થવા દ્યો. જ્યાં ઉર્જા પવિત્ર રહે છે ત્યાં હંમેશા માટે લક્ષ્મીનો વાસ હોય છે અને આવી જગ્યાએ પ્રેમ પણ વધે છે, તેમજ આવા ઘરોમાં સફળતા બનેલી રહે છે. એટલા માટે મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે ઘરની દિવાલો નહીં પરંતુ ઘરની ભાવના તમારા ભાગ્યનું નિર્માણ કરે છે. મિત્રો, ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન થતો હશે કે કદાચ કોઈના ઘરમાં આવી નકારાત્મક ઉર્જા આવી ગઈ હોય તો એને કેવી રીતે દૂર કરીને ઘરને શુદ્ધ કરી શકાય? તો ભક્તો, નકારાત્મક ઉર્જા પણ તોફાનની જેમ હોય છે. એ આપણી આંખોથી દેખાતી નથી, પરંતુ એના આવવાથી ઘરનું વાતાવરણ, ચહેરાઓની મુસ્કાન અને મૌનની શાંતિ આ બધું જ ડગમગવા લાગે છે. ઘણીવાર તમે કંઈ પણ કરતા ન હોય છતાં પણ ઘરમાં બેચેની, થાક અને ભારેપણું હોય એવો અનુભવ થાય છે. મિત્રો, આ એ જ સંકેત છે કે તમારા ઘરની ઉર્જા અસંતુલિત થઈ ચૂકી છે. પરંતુ ભક્તો, ઈશ્વરે દરેક સમસ્યાનું સમાધાન આપ્યું છે. જેમ અંધકારને દૂર કરવા માટે દીવો જોઈએ છે, એવી જ રીતે નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પ્રકાશ, પ્રેમ અને સત્યનું સ્પંદન જોઈએ છે. મિત્રો, આવી નકારાત્મક ઉર્જાને ઘરમાંથી દૂર કરવા માટે આપણે રોજ સવારે આપણા ઘરની અંદર ઓમનો ઉચ્ચારણ કરવો જોઈએ અથવા તો ગાયત્રી મંત્ર, હનુમાન ચાલીસા કે કોઈ પણ પવિત્ર ધ્વનિનો જાપ કરવો જોઈએ.
આવું કરવાથી આ પવિત્ર ધ્વનિ તરંગો ઘરની દરેક દિવાલ સાથે ટકરાય છે અને અંધકારને તોડી નાખે છે. જે ઘરોમાં આવા ધાર્મિક મંત્રોની તરંગો ગુંજે છે ત્યાંથી ભય, કલેશ અને અશાંતિ દૂર થાય છે. નંબર 2, મિત્રો, આપણે દરરોજ સાંજે ઘરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. દીવો માત્ર તેલ અને વાટથી નથી બનતો, પરંતુ એ એક આશાથી સળગે છે. જ્યારે તમે ભગવાન સામે દીવો પ્રગટાવો છો તો એ ફક્ત પૂજા નથી હોતી, એ તમારા ઘરની ઉર્જાને પ્રકાશિત કરવાનું કર્મ હોય છે. એટલે મિત્રો, યાદ રાખજો કે જ્યાં પ્રકાશ હોય છે ત્યાં નકારાત્મકતા ટકી નથી શકતી. નંબર 3, સુગંધ અને પવિત્રતાની શુદ્ધિ કેવી રીતે કરવી? મિત્રો, ગૃહસ્થ જીવનમાં જો નકારાત્મકતાનો ભાવ હોય તો ઘરમાં કપૂર અથવા તો ચંદનનો ધૂપ કરવો અત્યંત જરૂરી છે. એની સુગંધ માત્ર વાતાવરણને નહીં પરંતુ મન અને વિચારોને પણ શુદ્ધ કરે છે. મિત્રો, જળને સૌથી પવિત્ર તત્વ માનવામાં આવે છે. જો તમે રોજ સવારે ઘરના દ્વાર પર જળ છાંટીને ઓમ નમઃ શિવાયનો મંત્ર જપ કરો છો તો એ માત્ર દરવાજાને નહીં પરંતુ આખા વાતાવરણને પવિત્ર કરે છે. મિત્રો, જળની અંદર ગ્રહણ શક્તિ હોય છે, એટલે આવા સમયે તમે જે કંઈ પણ મંત્ર બોલો છો એને જળ ગ્રહણ કરી લે છે. એટલા માટે હંમેશા પ્રેમ અને શુભ ભાવથી જળનો ઉપયોગ કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં હંમેશા માટે શાંતિ બનેલી રહેશે. પરંતુ મિત્રો, ઘર ત્યારે જ શુદ્ધ થશે જ્યારે મન શુદ્ધ હશે. જો મનની અંદર ક્રોધ, લોભ અને ઈર્ષ્યા ભરેલી હોય તો કદાચ 100 દીવડા પ્રગટાવી નાખો છતાં પણ નકારાત્મકતા દૂર નહીં થાય. એટલા માટે મનની અંદર હંમેશા માટે પ્રેમ અને દયા રાખવી જોઈએ. જે દિવસે તમે કોઈનું સાચા મનથી ભલું કરવાનું વિચારવા લાગશો એ જ દિવસથી તમારા ઘરનું વાતાવરણ બદલાવા લાગશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યાં કરુણા વસે છે ત્યાં જ લક્ષ્મી અને શાંતિ બંનેનો નિવાસ હોય છે. મિત્રો, હવે હું તમને કહેવા જઈ રહ્યો છું એ ખૂબ જ સૂક્ષ્મ વાત છે કે આપણા ઘરમાં કેવા લોકોની અવર જવર ખૂબ મહત્વ રાખે છે.
તો મિત્રો, તમારા ઘરમાં એવા લોકો આવે છે જેમના મનમાં ઈર્ષ્યા, લોભ અને ક્રોધ હોય છે, તો એમની ઉર્જા તમારા ઘરની દિવાલો સાથે ટકરાઈને રોકાઈ જાય છે અને ધીમે ધીમે એ જ કંપન ઘરની દિશા બદલી નાખે છે. એટલા માટે આપણે હંમેશા વિવેક રાખવો જોઈએ અને દરેક હસતો ચહેરો તમારા માટે શુભ નથી હોતો એ વાત હંમેશા માટે યાદ રાખવી જોઈએ. મિત્રો, તમારા ઘરને માત્ર તાળાથી નહીં પરંતુ તમારા વિવેકથી સુરક્ષિત રાખવું જોઈએ. હવે અંતમાં એક સૌથી મોટો ઉપાય જણાવું છું. મિત્રો, રોજ રાત્રે સૂતા પહેલા 2 મિનિટ બેસીને ઈશ્વરનો આભાર માનો. પોતાના ઘર, પરિવાર તેમજ પોતાના સ્વાસ્થ્ય અને પોતાના અન્ન માટે કૃતજ્ઞતાથી ઈશ્વરનો આભાર માનો, કેમ કે કૃતજ્ઞતા સૌથી મોટી અને સૌથી ઊંચી ઉર્જા છે. જ્યાં ધન્યવાદની ભાવના હોય છે ત્યાં નકારાત્મકતા ક્યારેય ટકતી નથી. મિત્રો, જે ઘરોમાં લોકો ફરિયાદો ઓછી અને આભાર વધારે માને છે એવા ઘરોમાં સાક્ષાત દેવી લક્ષ્મીજી સુખ અને સમૃદ્ધિ તેમજ શાંતિ નિવાસ કરે છે. મિત્રો, ઘરની શુદ્ધિ ફક્ત ઝાડુ અને કચરા પોતા અથવા તો સજાવટથી નથી થતી, પરંતુ ઘરની શુદ્ધિ ભાવના, વિચારો અને ધ્વનિથી થાય છે. જો તમારું મન સાફ હશે, તમારું વર્તન સારું હશે અને ભાવના સાચી હશે તો કોઈ પણ નકારાત્મક શક્તિ તમારા ઘરનો ઉમરો પાર નહીં કરી શકે. મિત્રો, જ્યાં પ્રેમ છે ત્યાં પરમાત્મા છે અને જ્યાં પરમાત્મા છે ત્યાં કોઈ પણ વ્યક્તિના મનમાં અહંકાર ન હોઈ શકે. તો મિત્રો, આજના સત્સંગમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. જય શ્રી કૃષ્ણ.